મારું નામ લુહાર શ્રુતિ જીતુભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું. આજે પીએમ શ્રી ચીહા દોશી કેન્દ્ર શાળા ડીસામાં અમારા બાળકો દ્વારા શિક્ષક દિનની ઉજવણી ખૂબ જ સારી રીતે અને ધૂમધામથી કરવામાં આવી છે. શિક્ષક દિનની ઉજવણી ડૉક્ટર sarvepalliRadhakrishnan ની યાદમાં કરવામાં આવે છે. તેઓ ભારતના ઉપરાષ્ટ્રપતિ હતા અને તેમણે કહ્યું હતું કે મારો જન્મદિવસ શિક્ષક દિન તરીકે ઉજવવાનો રહેશે.
ચાલો બાળ દોસ્તો, આજનો મારો વિષય છે ગુજરાતી. મારો સબ્જેક્ટ છે પ્રાણી માત્ર. પ્રાણી માત્રને એક પ્રાર્થના છે અને એક કવિતા પણ છે, જે ગુજરાતી વિષયમાં આવે છે. તે કવિતામાં એવું કહેવાય છે કે જે રામ ભગવાન હતા તે પોતાનું પત્ની વ્રત પૂર્ણ પાડતા.
મારું નામ પૂજા છે. હું ધોરણ 7માં ભણું છું, 7 કમાં. મારો વિષય છે ગુજરાતી, પ્રાણી માત્ર. પ્રાણી માત્રમાં એવું હોય છે કે જે
આજે પીએમ શ્રી ચીમનલાલ હંસરાજ દોશી પ્રાથમિક શાળા ડીસા કે આજે શિક્ષક દિનની ઉજવણી બાળકો દ્વારા ખૂબ જ આનંદ અને ઉલ્લાસની સાથે બાળકો પોતે શિક્ષકના વેશની અંદર તૈયાર થઈને આવેલા હતા. તેઓએ પોતે વર્ગખંડની અંદર જુદા જુદા વિષયો સાથે બાળકોને અભ્યાસ પણ કરાવ્યો. જોકે આજનો દિવસ એવો છે કે ગુરુજીઓની પાસેથી જે કંઈ શીખેલા હોય અને ગુરુજીઓ કઈ રીતે જે અભ્યાસ કરાવે છે એ અભ્યાસ પોતે પણ બાળકોને કરાવી શકે એ અન્વયે આજે બાળકો પોતે શિક્ષકો જુદા જુદા પોતાના વેશની અંદર તૈયાર થયા છે અને સરસ મજાના પોતે વર્ગખંડની અંદર બહુ સારા એવા સરસ મજાના વિષયો પણ ભણાવ્યા છે. જોકે આજે એવું જોવા મળ્યું કે અહીંયા એક શાળાના પ્રધાન આચાર્ય પણ બનેલા હતા, એની સાથે સાથે જુદા જુદા વિષયોના શિક્ષકો પણ ખૂબ જ સુંદર રીતે તૈયાર થયેલા હતા. જોકે એમને જોયા પછી ખૂબ જ આનંદ આવ્યો અને એમને પણ મેં શુભેચ્છાઓ પાઠવી કે આપના આવનારા સમયની અંદર એક સરસ મજાના આપણે એક સારામાં સારા શિક્ષકો તૈયાર થાઓ, એની સાથે સાથે એક ભારતનું ઉજ્જવળ રાષ્ટ્ર બને એવી મેં એમને શુભેચ્છાઓ પાઠવી.